જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તુર્કી મસ્જિદ, નગીના મસ્જિદ, દરજા મસ્જિદ તેમજ જુમા મસ્જિદ સ્થળે નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ દ્વારા એક ફંક્શન રાખવામાં આવ્યું હતું, જેમાં ટાઉન પોલીસ સ્ટેશન ભાસ્કર સાહેબ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી, બાલકૃષ્ણભાઈ વકીલ, શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ પ્રવીણભાઈ બારૈયા, યોગેશભાઈ બારૈયા તેમજ સમાજના આગેવાનો એકબીજાને ગળે મળીને મોં મીઠું કરવામાં આવ્યું હતું અને હિન્દુ મુસ્લિમનો ભાઈચારો કાયમી બન્યો રહે તે માટે દુઆને પ્રાર્થના કરવામાં આવી. દેશમાં ભાઈચારો અને અમન શાંતિ હંમેશા રહે અને અમારો દેશ વિકાસની પ્રગતિ કરે તેવી આશા મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી હતી. અકબર સૈયદ, જી ન્યૂઝ, જાફરાબાદ.
પવિત્ર દિવસે જો ન્યાસભાઈ વાત કરીએ એમ ત્રીસ ત્રીસ રોજા રાખી અને આજે આ પવિત્ર દિવસ ઉજવવાનો હોય ઈદનો, ત્યારે ખરેખર આપણે એક જાફરાબાદ એવું ગામ છે કે કોઈ પણ તહેવાર હોય, હિન્દુના હોય, મુસ્લિમના હોય કે કોઈ પણના તહેવારો હોય, આ તહેવારો શાંતિથી જ ઉજવાય છે. અને એક મોટા મોટો જાફરાબાદને એક પહેલ એવી છે કે બીજી જગ્યાએ જોવા ઓછું મળે છે કે મુસ્લિમ સમાજના તહેવારો હોય તો હિન્દુ સમાજના આગેવાનો જાય, હિન્દુ સમાજના તહેવારો હોય તો મુસ્લિમ સમાજના આગેવાનો. પણ આ જાફરાબાદમાં એક પરંપરાગત એવી એક સાથે રહીને એક પરંપરા જ એવી થઈ ગઈ છે કે કોઈને એવું નથી લાગતું કે અમે હિન્દુ છે કે અમે મુસલમાન છે. એક બાજુ આપણે ધંધાની રીતે પણ બધા આપણે સંકળાયેલા છે. રાત દિવસ આપણે એકી સાથે ધંધો કરવાનો, એકી સાથે આપણે સાથે રહેવાનું, સવારે ઉઠીને એકબીજાના મોઢા જોવાના. તો આ ખરેખર આવા તહેવારો આવે ત્યારે જે આપણે હળીએ મળીએ એનાથી આવતી પેઢીને, જો અત્યારે આપણે આગેવાનો, આપણે પટેલો કે પ્રમુખો આપણે મળશું તો આપણી આવતી પેઢીને, નાના બાળકો, નાના નાના જે યુવાનો છે એને એમ થશે કે ભાઈ આગળના આપણા બાપ દાદા હતા કે આપણા વડીલો હતા એ પણ બધા સાથે મળીને જ રહેતા. તો આપણે પણ ખરેખર બધાએ સાથે મળીને રહેવું છે અને એના હિસાબે ગામની અંદર શાંતિ નો વિખેર ન થાય, અશાંતિ ઉદ્ભવે નહીં કોઈ દિવસ. એટલે આવી શક્તિ બધાને આપે. અને ફરી તમે દરેક તહેવારોની અંદર અમને હિન્દુ સમાજના આગેવાનોને બોલાવો છો એ બદલ હું આપનો અમારા હિન્દુ સમાજ વતી કે આગેવાનો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.